જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બની જાય એવી હોળી સ્પેશિયલ મીઠી સેવ. તો દરેકના ઘરમાં હોળી ઉપર અલગ અલગ રીતે મીઠાઈ તો બનતી જ હોય છે અને ખાસ કરીને મીઠી સેવ કે ઓસાવેલી સેવ તો દરેકના ઘરમાં બનાવતા જ હોય છે. તો આજે આપણે એકદમ અલગ રીતે આ મીઠી સેવ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવી મીઠી સેવ. તો સેવ બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે આ હોળી સ્પેશિયલ સેવ બનાવવા માટે એ સેવ લઈ લીધી છે. આ રીતના એકદમ સરસ પાતળી ઘઉંની સેવ મળતી જ હોય છે માર્કેટની અંદર. અગાઉ મેં આ સેવનો શીરાની રેસીપી મૂકી છે, તેની અંદર મેં ખાંડનો ઉપયોગ કર્યો હતો, પણ અત્યારે આપણે આ સેવ ગોળની અંદર બનાવીશું. અને હાલમાં જ આપણે એક બીજી રેસીપી મૂકેલી છે, તે આપણે ઓસાવેલી સેવની રેસીપી મૂકી છે અને અત્યારે આપણે એક અલગ જ રીતે આ સેવની રેસીપી બનાવીશું. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન મૂકી દઈશું અને તેની અંદર આપણે એક વાટકી જેટલો ગોળ એડ કરીશું અને બે વાટકી જેટલું આપણે પાણી એડ કરીશું. આપણે આ પાણીને ઉકળવા દઈશું. પાણી આપણે ઉકળે ત્યાં સુધી આપણે કાજુ બદામ અને સેવને સરસ ઘીની અંદર શેકી લઈશું. તો આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. બહુ ઓછા ઘીની અંદર આ સેવ એકદમ સરસ બનીને તૈયાર થઈ જાય છે. અને હોળી ઉપર તો દરેકના ઘરમાં અલગ અલગ રીતે મીઠાઈ બનતી જ હોય છે અને ખાસ કરીને આ અલગ અલગ રીતે સેવ તો બનતી જ હોય છે. ઘણા વસાવેલી સેવ બનાવતા હોય છે તો ઘણા શીરો બનાવતા હોય છે. તો આજે આપણે એકદમ સરસ મીઠાઈને પણ ટક્કર મારે એવી આપણે આ એકદમ સરસ ઘઉંની સેવ બનાવીને તૈયાર કરીશું. તો આપણું ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર થોડા કાજુ અને બદામના ટુકડા એડ કરીશું. તો આપણે ગાર્નિશિંગ માટે આપણે આ કાજુ બદામના ટુકડાને સૌથી પહેલાં તળી લેવાના છે. આ સેવ તમે એકવાર બનાવશો તો તમે બીજી બધી જ સેવ ખાવાનું ભૂલી જશો અને આ જ રીતના આ સેવ બનાવીને ખાશો એટલી ટેસ્ટી આપણે આ સેવ બનાવીને તૈયાર કરીશું. આપણે ગોળની અંદર સેવ બનાવી રહ્યા છીએ એટલે આ સેવ ખાવામાં પણ એકદમ હેલ્ધી રહેશે. તો તમે આ સેવ વધારે ખાશો તો પણ તમને કોઈ નુકસાન નહીં થાય. તો આપણા કાજુ બદામ સરસ તળાઈ ગયા છે, તો આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું. હવે આપણે આ ઘીની અંદર આ સેવ એડ કરીશું અને થોડીક વાર માટે આપણે આ સેવને ઘીની અંદર સરસ સાતળવાની છે. આમ તો આ સેવ શેકેલી જ હોય છે, પણ તોય થોડી તમે ઘીની અંદર શેકશો તો તેનો સ્વાદ એકદમ સરસ આવશે. ગેસ તમારે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર જ તમારે આ સેવને શેકવાની છે. ફક્ત એક જ મિનિટ માટે આ સેવને તમારે શેકવાની છે. આ રીતના તમારે ઉલટ પુલટ કરીને સરસ બધી બાજુમાં ઘી આવી જાય એ રીતના તમારે આ સેવને શેકવાની છે.
તો તમે જોઈ શકો છો સેવનો કલર ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે તેની અંદર કાજુ અને બદામના ટુકડા એડ કરી દઈશું, એટલે તે પણ સાથે સાથે સરસ શેકાઈ જાય. અને થોડા આપણે દ્રાક્ષ પણ નાખી દઈશું અને તેને પણ આપણે શેકી લઈશું. sev એકદમ સરસ શેકાઈ ગઈ છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને સેવને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતના તમારે સેવને શેકી અને એક પ્લેટમાં કાઢી લેવાની છે. અને હવે આપણે તે જ કઢાઈને ફરીથી ગેસ ઉપર મૂકી દઈશું અને આપણે કઢાઈની અંદર દોઢ વાટકી જેટલું દૂધ એડ કરીશું. આ સેવની તમે દૂધવાળી ખીર બનાવીને ખાધી હશે, પણ આ રીતના જો તમે એકદમ અલગ રીતે દૂધની મીઠી સેવ બનાવીને ખાશો તો ખાતા જ રહી જશો, એટલો આ ટેસ્ટી સેવ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી અને દૂધને ઉકળવા દઈશું. તો દૂધની જે મલાઈ થાય તેને તમારે મિક્સ કરતું રહેવાનું છે. આપણે દોઢ વાટકી જેટલું દૂધ નાખ્યું છે, તો તે અડધું થઈ જાય ત્યાં સુધી આપણે આ દૂધને ઉકાળવાનું છે. તો આ sev ક્યારે પણ નહીં ખાધી હોય એવી આ sev બનીને તૈયાર થશે. આ રીતના તમે કંઈ નવું બનાવીને સર્વ કરશો તો ઘરના પણ બધા ખુશ થઈ જશે. હવે આપણે આ રીતના એકથી બે ઉભરા આવી જાય પછી આપણે તેની અંદર ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી ઘરની તાજી જ મલાઈ એડ કરીશું. આ રીતના મલાઈ એડ કરવાથી આપણી sev એકદમ સરસ બનીને તૈયાર થશે. મલાઈને આપણે મિક્સ કરી દઈશું દૂધની અંદર. આ રીતના તો તમે ક્યારે પણ આ sev બનાવીને ખાધી નહીં હોય, તમે એકવાર આ રીતના ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી આ sev બનીને તૈયાર થાય છે. તમને આની અંદર બધી જ મીઠાઈનો સ્વાદ મળી રહેશે, એટલી આ ટેસ્ટી sev બનીને તૈયાર થશે. આ રીતના સાઈડમાં જે મલાઈ થાય તમારે તમારે દૂધની અંદર લઈ લેવાની, એટલે સરસ જાડું એકદમ રબડી જેવું દૂધ બનીને તૈયાર થાય. આપણે આ રીતના મલાઈ નાખશું તો દૂધ એકદમ સરસ જાડું થઈ જશે અને એકદમ સરસ તેના દાણા પડ્યા છે. તો એકદમ સરસ દાણેદાર આપણું આ દૂધ બનીને તૈયાર થયું છે. તો અહીંયા આપણો ગોળ પણ એકદમ સરસ ઓગળી ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને દૂધ પણ આપણું એકદમ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે જે સેવને ઘીની અંદર શેકીને રાખી છે તે આપણે આ દૂધની અંદર એડ કરી દઈશું. હવે આપણે દૂધની અંદર આ સેવને સરસ મિક્સ કરી લેવાની છે. તો આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે જે આપણે ગોળવાળું પાણી બનાવીને રાખ્યું છે તો આપણે બધું જ પાણી સેવની અંદર એડ કરી દઈશું અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના તમે ક્યારે પણ સેવનો શીરો બનાવીને નહીં ખાધો હોય એટલો આ ટેસ્ટી sev બનીને તૈયાર થશે. એકદમ સરસ માવેદાર આ sev બનાવીને તૈયાર કરી છે. તો બસ આ રીતના આપણે મિક્સ કરી અને એને ઢાંકીને એક જ મિનિટ માટે થવા દઈશું. આ રીતના ઢાંકવાથી એકદમ સરસ બધું પાણી સેવની અંદર શોષાઈ જશે અને sev તમારી એકદમ ખીલી ખીલી બનીને તૈયાર થશે. તો આપણે એક મિનિટ પછી ચેક કરીશું તો એકદમ સરસ આપણી આ sev બનીને તૈયાર થઈ ગઈ છે.
તમે જોઈ શકો છો. અને આ રીતના આપણે કરશું એટલે એકદમ સેવ સરસ ફૂલી ગઈ હશે. તો આપણે એકદમ ઓછા ઘીની અંદર આ સેવ બનાવીને તૈયાર કરી છે. તમારે ઢીલી જોતી હોય તો તમે થોડું પાણી અને દૂધ વધારે લઈ લેવાનું, તો ઢીલી થશે. મેં અત્યારે આ સેવને આ રીતના છૂટી છૂટી બનાવી છે. તમે આને થાળીમાં પણ પાથરી તેના પીસ પણ કરી શકો છો. પણ આ રીતના તમે ગરમ ગરમ ખાશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે આ સેવ. તો આપણે એકદમ સરસ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સેવને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ઘઉંની મીઠી સેવ. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી અને એકદમ આપણે અલગ રીતે આ સેવ બનાવીને તૈયાર કરી છે. તો સેવ ઉપર આપણે કાજુ અને બદામથી ડેકોરેશન કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ મીઠી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. ફક્ત પાંચથી સાત જ મિનિટમાં સેવ બનીને તૈયાર થઈ જાય છે. તમારે કોઈ પણ પાળવાની ઝંઝટ વગર, બાફવાની ઝંઝટ વગર ફટાફટ આ હોળી ઉપર આ મીઠી સેવ બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી આ સેવ બનીને તૈયાર થાય છે. તમે આ સેવ બનાવીને ખાશો તો બજારની મીઠાઈ ભૂલી જશો એટલી આ ટેસ્ટી માવેદાર સેવ બનીને તૈયાર થઈ છે. તમારે સમય ના હોય અને મહેમાન આવ્યા હોય તો ફટાફટ પાંચથી સાત જ મિનિટમાં તમે આ સેવ બનાવીને સર્વ કરી શકો છો. આ હોળી ઉપર તમે પણ આ જ રીતના ઘરે મીઠી સેવ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સેવની રેસીપી કેવી લાગી. જો તમને આ મીઠી સેવની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.